ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
પાલેજ નગર સહિત પંથકમાં મુસ્લિમ સમુદાય દ્વારા ઈદુલ ફિત્રની ઉલ્લાસભેર ઉજવણી. મક્કા મસ્જિદમાં હજરત સૈયદ સલીમુદ્દીન ચિશ્તી સાહેબ તેમજ ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તી સાહેબે ઈદુલ ફિત્રની નમાઝ અદા કરી સૌને ઈદ મુબારક પાઠવ્યા હતા. ભરૂચના પાલેજ નગર સહિત પંથકમાં મુસ્લિમ સમુદાય દ્વારા ઈદુલ ફિત્રની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. ગતરોજ સાંજે શવ્વાલ માસનો ચાંદ દેખાતા સત્તાવાર ઈદની જાહેરાત કરવામાં આવી હતી. રમઝાન માસ પૂર્ણ થતા મુસ્લિમ સમુદાય દ્વારા ઈદુલ ફિત્રની ઉજવણી કરવામાં આવે છે. પાલેજ નગરની વિવિધ મસ્જિદોમાં ઈદની વિશેષ નમાઝ અદા કરવામાં આવી હતી. મક્કા મસ્જિદ સહિત નગરની વિવિધ મસ્જિદોમાં ઈદની નમાઝ અદા કરવા માટે મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો ઉમટી પડ્યા હતા. ચિશ્તિયા નગર સ્થિત હજરત સૈયદ સલીમુદ્દીન ચિશ્તી સાહેબ તેમજ ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તી સાહેબે મક્કા મસ્જિદમાં ઈદની વિશેષ નમાઝ અદા કરી હતી. ઈદની નમાઝ બાદ સૈયદ સલીમુદ્દીન ચિશ્તી સાહેબ તેમજ ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તી સાહેબે મુસ્લિમ બિરાદરોને ઈદની મુબારકબાદી પાઠવી હતી. સાથે સાથે મુસ્લિમ બિરાદરોએ પણ એકબીજાને ગળે લગાડી ઈદની મુબારકબાદી પાઠવી હતી. મક્કા મસ્જિદના ઇમામ મૌલાના મોહમ્મદ અલી અશરફી સાહેબે ઈદની વિશેષ નમાઝ અદા કરાવી હતી. મૌલાના મોહમ્મદ અલી અશરફી સાહેબે દેશ અને દુનિયામાં અમન અને શાંતિ કાયમ રહે એ માટે દુઆ ગુજરી હતી. ઈદ નિમિત્તે મુસ્લિમ સમુદાયના લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ઈદની નમાઝ બાદ મુસ્લિમ બિરાદરોએ દરગાહ શરીફ પર પહોંચી જિયારત કરી હતી. સાથે સાથે કબ્રસ્તાનમાં પહોંચી ફાની દુનિયાને અલવિદા કહી જતા રહેલા પોતાના સ્વજનોની કબરોની જિયારત કરી ફૂલ અર્પણ કરી ખિરાજે અકીદત પેશ કરી હતી. નગરના જાહેર માર્ગો પર બાળકો તેમજ યુવાનો રંગબેરંગી વસ્ત્રો પરિધાન કરી ટહેલતા નજરે પડ્યા હતા. પાલેજ પંથકના નબીપુર, ઝંઘાર, સાંસરોદ, હલદરવા, વરેડિયા, સેગવા, કહાન, ટંકારિયા, કંબોલી, મેસરાડ, ઈખર, માંકણ, વલણમાં પણ મુસ્લિમ સમુદાય દ્વારા ઈદુલ ફિત્રની ઉજવણી કરાઈ હતી. પાલેજ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર કોમલ વ્યાસ દ્વારા પાલેજ ટાઉન સહિત પોલીસ મથકના તાબા હેઠળના ગામોમાં પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ખૂબ જ શાંતિપૂર્ણ માહોલમાં ઈદની ઉજવણી કરવામાં આવી હતી. Yakub Patel, Bharuch.
આજે સમગ્ર દેશમાં ઈદ ઉલ ફિત્રની ઉજવણી કરવામાં આવી છે. પવિત્ર રમઝાન માસના અંતે ઈદનો તહેવાર ઉજવવામાં આવે છે. ઈદ એ વાસ્તવમાં શાંતિ અને પ્રેમનું પ્રતીક છે. ખરેખર રમઝાન માસમાં આધ્યાત્મિક વિકાસ અને આત્મશુદ્ધિનું વિશેષ મહત્વ હોય છે. એના અંતે સમગ્ર લોકો નાના મોટા સૌ ભેગા મળીને ઈદની ઉજવણી કરે છે અને આ તહેવાર આપણને સંયમ, સમભાવ અને એકતાનો સંદેશો આપે છે. આભાર.